પાટણમાં 79મા સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ઠેર ઠેર સરકારી કચેરીમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા રાષ્ટ્રના દુલારા ધ્વજને સલામી આપીને 79મા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી. ત્યારે પાટણ શહેરના બગવાડા ચોકમાં નગરપાલિકા પ્રમુખ હિરલબહેન પરમારની અધ્યક્ષતામાં ધ્વજવંદન થયું હતું. કાર્યક્રમમાં ચીફ ઓફિસર હિરલ ઠાકર તેમજ નગરસેવકો અને શાળાના બાળકો હાજર રહ્યા હતા. તો 44 કોર્પોરેટરોમાંથી માત્ર 6 કોર્પોરેટર હાજર રહેતા ભાજપ પક્ષનો આંતરિક વિખવાદ સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં જોવા મળ્યો હતો. આ પ્રસંગે વિપક્ષના ભરત ભાટિયાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરના વિરોધ અને સ્વભાવના કારણે 35 કોર્પોરેટર હાજર રહ્યા ન હતા. તે દુઃખની બાબત ગણાવી આ નગરપાલિકા દ્વારા યોજાયેલા 79મા સ્વતંત્રતા પર્વના દિવસે માત્ર ને માત્ર નગરપાલિકાના કર્મચારીઓનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો પાટણ શહેરના શહેરીજનો કે વેપારીઓને પણ નગરપાલિકાના સ્વતંત્રતા પર્વમાં જોડાયા ન હોવાનો દુઃખ પણ વ્યક્ત કર્યું હતું.
આજે 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણી પૂરું દેશ કર્યું છે, એમ પાટણ નગરપાલિકા દ્વારા પણ સ્વતંત્ર પર્વ ઉજવણી બગવાડા દરવાજા ખાતે હતી. પણ દુઃખની બાબત એ છે કે નગરપાલિકાના પ્રમુખશ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરના સ્વભાવના કારણે અને એમના વિરોધના કારણે આજે નગરપાલિકાના અંદાજે 35 કોર્પોરેટરો આ સ્વતંત્ર પર્વની ઉજવણીમાં હાજર રહ્યા ન હતા. એવી તો શું હુસાતુસી છે કે નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે હાજર રહેતા નથી? એ પ્રમુખશ્રી વિચારવાનું છે, એ ચીફ ઓફિસરશ્રી વિચારવાનું છે. આવા ભારતના જે ગણમાન્ય દિવસો ગણાય એમાંનો એક દિવસમાં જ્યારે નગરપાલિકાના સભાસદો હાજર ના રહેતા હોય તો પ્રમુખશ્રી, ચીફ ઓફિસરની નારાજગી કેટલી હશે એ પાટણની પ્રજાએ જોવાનું છે. અને બીજું કે આ પર્વને ઉજવવા માટે નગરપાલિકાના ફક્ત કર્મચારીઓ, કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓનો હાજર ઉપયોગ કરવામાં આવ્યો હતો. કોઈ પણ વેપારી મિત્ર પણ હાજર રહ્યા હતા કે કોઈ પણ પાટણની જાહેર જનતા પણ હાજર રહી ન હતી. એ ઉપરથી વિચારવાનું છે કે આ લોકો સ્વતંત્ર પર્વની ઉજવણી કરે છે કે શું કરે છે ખબર પડતી નથી.